અમારી સાથે વિકલ્પ કોટવાલ જોડાઈ ગયા છે હવે પેટા વર્ગીકરણની એમાં લખાયેલું છે કે એમાં જે એકસો છેતાળીસ જેટલી જ્ઞાતિઓ છે એનું પેટા વર્ગીકરણ કરીને જે સત્યાવીસ ટકા અનામત છે એને પણ બે ભાગમાં વહેંચવામાં આવે વીસ ટકા અને સાત ટકા હવે અને જો બંધારણી દ્રષ્ટિએ આપણે જોઈએ તો નોંધવાલાયક બાબત એ છે કે જો આ કરવું હોય તો રાજ્ય સ્તર પર થઈ શકે છે આના માટે કેન્દ્ર સ્તર પર પ્રયત્ન કરવાની કોઈ જરૂર ન રહે હવે અહીંયા જે પત્ર લખાયું છે વડાપ્રધાન શ્રીને સંબોધીને લખાયેલું છે બંધારણની જોગવાઈઓ પ્રમાણે હું કહીશ કે આ જો રાજ્ય સ્તર પર કરવાની ઈચ્છા હોય તો એ રાજ્ય સરકાર કરી શકે છે એમાં કેન્દ્ર સરકારના હસ્તક્ષેપની જરૂર નથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ઓબીસીઝ ની યાદીઓ અલગ અલગ બનતી હોય છે અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ જેવો મામલો અહીંયા આગળ નથી એસજીઝ અને એસસીઝ માટે યાદીઓ કેન્દ્રીય સ્તર પરથી બને તો એમાં કોઈ પણ ફેરફારો કરવા હોય પેટા વર્ગીકરણ કરવું હોય તો એના માટે તમે કેન્દ્ર સરકારને વિનંતી કરો એ સમજાય પણ ઓબીસીઝ નો પ્રશ્ન રાજ્ય સ્તર ઉપર પણ હલ થઈ શકે એમ છે તો તમે રાજ્ય સરકારને જ જો આની રજૂઆત કરો તો એ વધુ યોગ્ય રહે છતાં હવે જો આની અંદર પેટા વર્ગીકરણનો મુદ્દો ઉપાડવામાં આવ્યો છે અને એમાં દાવો કરવામાં આવ્યો છે કે અમુક જ જાતિઓ છે પાંચ દસ જેવી જાતિઓ જેમ પત્રમાં લખાયેલું છે કે જેમણે નેવું ટકા જેટલો લાભ આરક્ષણ મેળવી લીધેલું છે અને બાકીની જાતિઓ ને આ ઓબીસી આરક્ષણ પડેલું નથી અને એમાં સાથે એ જે રજૂઆત કરવામાં આવી છે કે છે કે પેટા વર્ગીકરણ થવું જોઈએ તો અહીંયા આગળ છે કે ઓબીસી માં જે જાતિઓ મૂકવામાં આવી છે એક વર્ગની અંદર એ જાતિઓ એકબીજાથી તદ્દન ભિન્ન છે એમની અંદર સામ્યતાઓ નથી જે અનામત આપવામાં આવે છે તેમાં પણ ક્રિમિલેઈ શકે છે પરંતુ કેન્દ્ર સરકારે તેમાં કોઈ તેમાં આગળ ના વધી રાજ્ય સરકાર જો ઓબીસી માં વર્ગીકરણ કરવા માંગે છે તો સીધો રસ્તો ખુલ્લો છે કે પછી આમાં કોઈ અડચણ છે મારા મતે રસ્તુ બિલકુલ ખુલ્લો છે કારણ કે ઓગણીસો ને બાણું ના વર્ષના ઇન્દ્ર સહની કેસના ચુકાદામાં પણ સુપ્રીમ કોર્ટે કહેલું હતું કે ની અંદર બેટા વર્ગીકરણ માન્ય છે અને સુપ્રીમ કોર્ટને એ જ ચુકાદાનો આધાર બનાવીને ઓબીસીમાં ક્રિમિલિયર નોન નો ખ્યાલ દાખલ થયો છે ઉપરાંતને હાલની તારીખે આપણી પાસે દેશમાં કુલ અગિયાર રાજ્યો છે કે જ્યાં આગળ બેટા વર્ગીકરણ થયેલું જ છે તો આ સ્થિતિમાં રાજ્ય સરકારના સ્તર પરથી આ કરવામાં મારા દ્રષ્ટિકોણથી કાનૂની અડચણ કોઈ નડશે નહીં પણ એ લોકોએ પેટા વર્ગીકરણને માન્યતા આપી દીધી છે તો બી તો પેટા વર્ગીકર ની માન્યતા બહુ પહેલી બંધારણ ની કોઈ બાબત એમને નથી બિલકુલ આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ વાતચીત કરવા બદલ